રજોગુણના પ્રભાવ હેઠળ ભગવાન ઈચ્છતા હતા અને જગતનું સર્જન થયું. ભૌતિક જગતના બે ભાગ છે. પહેલો ભાગ જીવંત ચેતન જગત છે, જેમાં બધા ચેતન સૂક્ષ્મ શરીર શાશ્વત, શુદ્ધ, પ્રબુદ્ધ, સ્વચ્છ, અજર અને અમર છે. બીજો ભાગ નિર્જીવ જગત છે, જેમાં બધા ગ્રહો, ઉપગ્રહો, સમય, બ્રહ્માંડ વગેરેનો સમાવેશ થાય છે. આ નિર્જીવ ભાગમાં શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, અહંકાર સહિત જીવંત શરીરોનો પણ સમાવેશ થાય છે, જે વાસ્તવમાં નિર્જીવ છે, પરંતુ જીવોના પ્રવેશ પછી તેઓ જીવંત દેખાવા લાગે છે અને શાશ્વત જન્મ અને મૃત્યુના બંધનમાં બંધાય છે. જીવંત શરીરને વિશ્વમાં હવા, પાણી અને ખોરાક માટે સખત મહેનત કરવી પડે છે. દરેક પ્રકારના શરીર માટે ખોરાક અલગ હોય છે અને ભગવાન જીવંત શરીર અનુસાર પ્રકૃતિને ખોરાક સ્વરૂપ આપે છે. પ્રકૃતિના તે સ્વરૂપને અન્નપૂર્ણા કહેવામાં આવે છે. ખોરાકથી જ શરીરમાં છ વિકારો આવે છે: જન્મ લેવો, દેખાવો, વધવો, રોગ, નબળા પડવું અને નાશ પામવું. જ્ઞાન વિના કોઈ પણ વ્યક્તિ પોતાનો ખોરાક ઓળખી શકતું નથી, ન તો તે કમાઈ શકે છે કે ન તો મેળવી શકે છે. માતા સરસ્વતીને આ જ્ઞાનની માલિક માનવામાં આવે છે, જે જીવને તર્ક, બુદ્ધિ વગેરે આપે છે. બીજું જ્ઞાન જીવને તેના કર્મોને કારણે મળે છે, એટલે કે તે જે કંઈ કરે છે તેનું મન અને બુદ્ધિ તેને તાત્કાલિક સ્મૃતિમાં સંગ્રહિત કરે છે. તાત્કાલિક સ્મૃતિ શક્તિને મેઘ કહેવામાં આવે છે અને જન્મ વગેરેની સ્મૃતિને ચિત્ત કહેવામાં આવે છે. ચિત્ત એ જીવના આંતરિક ચતુર્ભુજનો એક ભાગ છે, પરંતુ તેના પર ફક્ત ભગવાન અને બ્રહ્માનો જ અધિકાર છે. એટલે કે જીવને આ સ્મૃતિમાં પ્રવેશવાનો અધિકાર નથી. એક રીતે તે પીગી બેંક જેવું છે જેમાં કાર્યો લખાયેલા છે, પરંતુ તેને વાંચવાનો અધિકાર ફક્ત ભગવાનને જ છે. આ રીતે જીવને એક જન્મથી બીજા જન્મમાં અથવા એક શરીરથી બીજા શરીરમાં તેના કર્મોના ફળ અનુસાર જન્મ, પ્રજાતિ, સુખ અને દુઃખ મળે છે, જે તેને ભાગ્યના રૂપમાં ભોગવવું પડે છે. આ બ્રહ્માંડમાં, એટલે કે ભગવાનની ઈચ્છાથી પ્રગટ થયેલા આ બ્રહ્માંડમાં ભગવાને જીવો માટે ઘણા દેવી દેવતાઓ પ્રગટ કર્યા અને બ્રહ્માંડના સંચાલનમાં મદદ કરવા માટે સાધનાત્મક કારણોનું નિર્માણ કર્યું. આ બ્રહ્માંડમાં ભગવાન પોતે તેમની યોગમાયા દ્વારા પ્રગટ થાય છે, જેને અવતારી અથવા વિષ્ણુજીનો અવતાર કહેવામાં આવે છે.
આ રીતે વિષ્ણુજીના બે સ્વરૂપો છે. પહેલું મહાવિષ્ણુ છે, જેમની ઈચ્છાથી આ બ્રહ્માંડ પ્રગટ થયું અને વિષ્ણુજી એટલે કે ભગવાન પોતે પોતાની ઈચ્છાથી પોતાના સ્વરૂપમાં પ્રગટ થયા અને તે સૌથી શક્તિશાળી અને તમામ વૈભવ, સુખ વગેરેના સ્વામી છે. તે ધર્મ અને સત્યનું રક્ષણ કરવા માટે વિવિધ અવતારોમાં અવતાર લે છે. આ બ્રહ્માંડમાં ભગવાનનું આત્મા સ્વરૂપ છે અને તે સર્વવ્યાપી સ્વરૂપ પણ છે.